અને એવું કહેવાય છે કે જે ભગવાનનો આ ગજવેશ ધારણ કરતો દર્શન કરે એને આ સંસારમાં ફરી પાછું આવવું નથી પડતું.
બરોબર. આ પંદર દિવસમાં ભ- ભગવાનજીને ભૂખા આવે છે એટલા માટે તેઓ દર્શન,
હું ભગવાનને આ પંદર દિવસની અંદર જ મળવા જાઉં.
ભગવાન પંદર દિવસ સુધી તેઓ દર્શન નથી આપતા ને.
જેને દ્વૈતાપતિ કહેવાય, એ ભગવાન માટે દવાઓ બનાવે, જ્યુસ બનાવે અને એટલા દિવસ દરમિયાન ભગવાનને ધૂપ દીપની આરતી નહીં થાય અને ભગવાનને એટલા દિવસ સુધી કોઈ અનાજનો ભોગ નહીં લાગે. રાજાને એ ઉડાડીને જગન્નાથપુરી લઈ આવ્યા. કેમ કે ભગવાન જગન્નાથની સ્નાન યાત્રા એ ભગવાન જગન્નાથનો પ્રાગટ્ય દિવસ છે. ઠેર ઠેર લોકો સેવા કરવા માટે ઊભા હોય છે, જેને અમે કહેતા નથી, જાતે જ અત્યારથી જ સ્વૈચ્છિક રીતે સેવા માટે આવે છે.
હા, સ્વૈચ્છિક રીતે આવે છે. નમસ્કાર, અર્બન ગુજરાતના અર્બન ટોક શોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે સૌ કોઈ લોકો જાણીએ છીએ કે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળે છે અને એ રથયાત્રા પહેલા ભગવાન જગન્નાથજીની સ્નાન યાત્રા પણ નીકળે છે. એ માત્ર સ્નાન યાત્રા નથી, પરંતુ હરિભક્તોને એક વિશેષ પવિત્ર થવાનો એક પ્રસંગ પણ છે. એની સાથે અનેક પૌરાણિક વાર્તાઓ પણ જોડાયેલી છે. તેની વધુ માહિતી સાથે આપણી સાથે જોડાઈ ગયા છે યાજ્ઞિકભાઈ. કેમ છો યાજ્ઞિકભાઈ, મજામાં?
મજામાં, જય જગન્નાથ.
જય જગન્નાથ. યાજ્ઞિકભાઈ, ભગવાન જગન્નાથજીની સ્નાન યાત્રા વિશે પહેલા થોડીક માહિતી આપો.
ભગવાનની સ્નાન યાત્રા બહુ વિશેષ મોટો અવસર છે, કેમ કે ભગવાન જગન્નાથની સ્નાન યાત્રા એ ભગવાન જગન્નાથનો પ્રાગટ્ય દિવસ છે.
શું વાત છે!
કેમ કે એ દિવસે ભગવાન જગન્નાથનો જન્મ દિવસ ઉજવવામાં આવે છે. કારણ કે ભગવાન જગન્નાથે પોતે જગન્નાથપુરીના રાજા મહારાજ ઇન્દ્રદ્યુમ્નને ભગવાન જગન્નાથે એવું કીધું હતું કે આ જે જ્યેષ્ઠ માસની શુક્લ પૂર્ણિમા જે આવે એ દિવસે મારા આવિર્ભાવ દિવસ તરીકે ઉજવવો અને સાથે સાથે એ દિવસે મને બધા નદીઓના જળ સાથે સ્નાન કરાવડાવવું. એટલે આ સ્નાન પૂર્ણિમાને ભગવાન જગન્નાથનો જન્મદિવસ રૂપે ઉજવવામાં આવે છે.
તે દિવસે વિશેષ શું શું કરવામાં આવતું હોય છે?
એ દિવસે ખાસ કરીને આપણે જો આપણા સનાતન ધર્મનું એક ધામ છે જગન્નાથપુરી, ત્યાં આગળ ભગવાનને એકસો ત્રીસ ઘડાઓ વડે, મોટા મોટા ઘડાઓ વડે સ્નાન કરાવવામાં આવે છે. અને એ ઘડાનું પાણી એ જગન્નાથપુરીના મંદિરની અંદર એક સોન કુવા કરીને કૂવો છે, ત્યાંથી એ કૂવામાંથી પાણી ખેંચી લાવવામાં આવે.
બરોબર
બધા જ ત્યાંના પૂજારી ગણો એની ઉપર એ આહવાન કરે અને એની અંદર બધી જ નદીઓ અને બધા જ જળનું પાણી અંદર સંમિલિત કરવામાં આવે અને પછી ભગવાનને અભિષેક કરાવડાવવામાં આવે.
બરોબર.
અને એ ભગવાનનો અભિષેક કઈ રીતે થાય કે જગન્નાથપુરીના મેન મંદિરના ગર્ભગૃહમાંથી, જેને બ્રહ્મવેદી કહેવાય, ત્યાંથી બહાર લાવીને ભગવાન જગન્નાથની જે રથયાત્રા નીકળે એને રાજમહેલ રોડ કહેવાય, એના બિલકુલ એક ઊંચા સિંહાસન પર ભગવાન જગન્નાથને બેસાડવામાં આવે અને પછી બધા જ લોકો એ અભિષેકનો લાભ લઈ શકે.
જી, બરોબર.
રસ્તા પર જતા આવતા પૂજારીગણ અને અસંખ્ય સંખ્યામાં લોકો ત્યાં હોય છે અને એ અભિષેક ભગવાનનો જોવામાં, એ ભગવાનને ત્યાં આગળ બધા જોઈ શકે એ પ્રમાણેની યોજના હોય છે.
ખાસ કરીને આ દિવસોએ ભક્તોએ શું શું કરવાનું હોય છે?
ખાસ કરીને આપણે જેમ કે જન્માષ્ટમી હોય, રામનવમી હોય કે આપણે હોળી મતલબ ગૌર પૂર્ણિમા હોય, એ વખતે જ્યારે બી ભગવાનનો જન્મદિવસ હોય ત્યારે આપણે ભગવાનને કશી ગિફ્ટ આપતા હોઈએ છીએ.
બરોબર.
તો ભક્તોએ આસપાસના એક કોઈ પણ એક ઇસ્કોન મંદિરમાં જવું જોઈએ અથવા તો જ્યાં જગન્નાથ ભગવાનની પ્રતિમા હોય ત્યાં આગળ એ લોકો સ્નાન પૂર્ણિમા ઉજવતા હોય તો ત્યાં જવું જોઈએ અને ભક્તોએ આ સ્નાન પૂર્ણિમાનો લાભ લેવો જોઈએ. કેમ કે આ સ્નાન પૂર્ણિમાનું વિશેષ મહત્વ એ છે કે બધા લોકોને ભગવાનનો અભિષેક કરવાનો ચાન્સ મળે છે.
હા, મેં એ પણ હમણાં તમને એ જ પ્રશ્ન પૂછવાનો હતો કે આપણે જ્યારે કોઈ પણ બીજા કોઈ મંદિર હોય છે અથવા કોઈ પણ ભગવાન હોય છે, ત્યારે ભગવાનને સ્નાન કરવાની વાત આવે તો અથવા તો કોઈ પૂજારી અથવા તો કોઈ સ્પેસિફિક કોઈ ભગત હોય છે જે પ્રોપર રીતેની જે પૂજા કરતા હોય છે એ જ લોકો સ્નાન કરી શકે. પરંતુ હકીકતની અંદર જ્યારે ભગવાન જગન્નાથજીને જ્યારે સ્નાન કરવાની વાત આવે તો કોઈ પણ વ્યક્તિ, સામાન્ય વ્યક્તિ પણ ભગવાનજીને સ્નાન કરાવી શકે છે.
જુઓ, ભગવાન જગન્નાથ એટલા દયાળુ છે કે ભગવાન જગન્નાથનું જે આખું વિગ્રહ છે એ ભગવાન જેમ આમ બે હાથ લાંબા કરીને જ ઊભા છે કે કોઈ પણ વ્યક્તિને welcome કરીને પોતાના ગળેથી લગાવવા માટે ભગવાન તૈયાર છે.
હા,
બીજું, ભગવાનનો એક વિશેષ ગુણ છે કે ભગવાન પતિત પાવન છે.
બરોબર.
તો ભગવાન કોઈ પણ પ્રકારની એ દિવસે ભગવાનનો જન્મદિવસ હોય એટલે ભગવાન કોઈ પણ પ્રકારનું પેલું નથી હોતું નીતિ નિયમ. કોઈ પણ વ્યક્તિ આવી શકે, ભગવાનનો અભિષેક કરી શકે અને ભગવાનના અભિષેકનો એને પૂરેપૂરો અવસર પ્રાપ્ત થાય છે. નહીંતર ભગવાનના અભિષેક કરવા માટેના બહુ બધા નીતિ નિયમો હોય છે, પણ જગન્નાથ ભગવાન સ્નાન યાત્રાના દિવસે વર્ષમાં એકવાર ચાન્સ આપે. અને બીજું એમની વિશેષતા એ બી છે કે જુઓ કે ભગવાન પોતે ગર્ભગૃહમાંથી બહાર આવીને લોકોને દર્શન બી આપે છે.
શું વાત છે.
એ ભગવાન જગન્નાથનો મહાન ગુણ છે.
ખાસ કરીને જ્યારે અભિષેકની તમે વાત કરી તો અભિષેક પાણી સાથે છે, બીજું કે આપણે કઈ કઈ વસ્તુ તેની અંદર આપણે ઉપયોગ કરીએ છીએ અભિષેક?
જનરલી અભિષેકની અંદર એવું હોય છે કે ભગવાનનો અભિષેકની અંદર બધા જ નદીઓ જળોનું મંત્રોથી આહવાન કરવામાં આવે છે, સાથે સાથે તુલસીપત્ર હોય છે, સાથે સાથે બીજા અનેક જેમ કે ભક્તોનો ભાવ હોય છે તો બધા અલગ અલગ પ્રકારે એ અભિષેક કરતા હોય છે બધી સામગ્રીઓ સાથે.
બરોબર. આપ ઇસ્કોન વિદ્યાનગર સાથે જોડાયેલો છો, ઇસ્કોન મંદિર સાથે.
જી જી.
તે દિવસે સ્નાન યાત્રાના દિવસે આખો આખો શેડ્યુલ તમારો શું હોય છે ઇસ્કોન મંદિરનો, થોડો વિશેષમાં જણાવો.
અમારો શેડ્યુલ એ પ્રમાણે હોય છે કે સવારે સાડા ચાર વાગે ભગવાનની મંગલા આરતી થાય, પછી સવાર પછી બધા પાંચ ને દસે મંગલા આરતી પતી જાય. પછી ભગવ બધા જ ભક્તો બેસીને બે કલાક જપ કરે. સવા સાત વાગે ભગવાનની દર્શન આરતી થાય. કદાચ સ્નાન પૂર્ણિમા છે તો થોડું કદાચ લેટ થાય, સાડા સાત વાગે. અને પછી સાડા સાતથી ભગવાનની દર્શન આરતી થઈ. ભગવાન જગન્નાથની સ્નાન યાત્રા ઉપર વિશેષ પ્રવચન ભક્તો દ્વારા થાય છે અને એ પ્રવચન પત્યા પછી બધા જ લોકો અભિષેકની તૈયારીમાં લાગી જાય અને સાડા દસથી સાડા અગિયાર વાગ્યા સુધી ભગવાનનો અભિષેકનો લાભ મળે. કોઈ પણ વ્યક્તિ જે મંદિરમાં આવે છે, ખાલી એને હાથ આચમન ધોવા કરવાનું હોય છે અને અમારા ભક્તો એને એક શંખ દ્વારા ભગવાનનો અભિષેક કરાવડાવે છે.
આજે તમે સ્નાન યાત્રાની ઉજવણી કઈ કઈ રીતે તમે કરી શકો છો? ઢોલ નગારાઓ છો તો થોડુંક વિશેષ વાત.
અમારા ત્યાં બધા ભક્તોના દ્વારા હરિનામ કીર્તન થાય છે.
બરોબર છે.
ભગવાન જગન્નાથની પ્રસન્નતા માટે ભક્તો ઝૂમતા હોય છે, નાચતા હોય છે અને એ નાચ ગાન સાથે ભગવાનનો અભિષેક થાય છે.
ભગવાનની આ દિવસે વિશેષ લીલાઓ શું હોય છે?
ભગવાનની આ દિવસે વિશેષ લીલા એવી છે કે એક તો ભગવાન બધાને અભિષેક કરવાનો ચાન્સ આપે છે. બીજી વિશેષ લીલા એવી છે કે ભગવાન પોતાના ભક્ત માટે પોતાનું રૂપ બી બદલી નાખે છે, એક એ વિશેષ લીલા છે. કેમ કે ભગવાનના એક ભક્ત થઈ ગયા ગણપતિ ભટ્ટ, અને ગણપતિ ભટ્ટ એ બ્રહ્મપુરાણ બહુ વાંચતા.
બરોબર
એ મૂળ કર્ણાટકના હતા અને એ બ્રહ્મપુરાણ વાંચતા. બ્રહ્મપુરાણમાં એવું એમને વિદિત થયું કે જગન્નાથપુરીમાં બ્રહ્મના દર્શન કરવાથી મને તુરંત મોક્ષ પ્રાપ્તિ થઈ જાય. તો એમને એવી વિશેષ જિજ્ઞાસા થઈ એટલે ભગવાનના જગન્નાથપુરી દર્શન કરવા ગયા. હવે જગન્નાથપુરી દર્શન કરવા ગયા તો એ દર્શન કરીને અમુક ભક્તો પાછા ફરતા હતા. એમને જોઈને વિચાર્યું કે તમે બ્રહ્મના દર્શન કર્યા તો કેમ તમે બ્રહ્મને તમને મોક્ષ કેમ ના મળ્યો? તો એમને થોડું અંદર પેલું થયું કે આ મેં જે વાંચ્યું છે ખરેખર સાચું તો છે ને એમ. પણ પછી એમને વિચાર આવ્યો કંઈ નહીં, એકવાર દર્શન તો કરીએ. તો એ દિવસે સૌભાગ્યવશ સ્નાન પૂર્ણિમા હતી અને સ્નાન પૂર્ણિમાના કારણે ભગવાનના બહાર દર્શન ચાલુ જ હતા. પણ એમણે જોયું તો ભગવાન જગન્નાથની પ્રતિમા, બલરામજીની પ્રતિમા અને સુભદ્રા મહારાણીની પ્રતિમા ત્યાં જોઈ અને એમને જોયું કે આ બ્રહ્મ કેમ ના હોઈ શકે, કેમ કે હું તો બ્રહ્મ એવું વિચારતો હતો કે એમને મોટી સૂંઢ હોય અને એવી એવી રીતે હોય. તો એ નિરાશ થઈને પાછા જતા હતા. તો ભગવાન જગન્નાથે એવું કર્યું કે એક એમના જે સેવક હતા ને એમને એમની જોડે મોકલ્યા કે જાઓ, પેલો ભક્ત આટલા દૂરથી આવ્યો છે, મારો ભક્ત એ દર્શન કર્યા વગર પાછો જતો રહે છે.
બરોબર બરોબર.
તો ભગવાનને આવીને પેલા ભક્તે એમને મનાયા અને પછી એમને કીધું તમે જે પ્રમાણે ઈચ્છો છો એ પ્રમાણે ભગવાન દર્શન આપશે. કેમ કે ભગવાન કૃષ્ણ ભગવદ્ ગીતામાં કહે સર્વસ્વ ચાહમ હૃદય સન્નિવિષ્ટો, હું પ્રત્યેક જીવાત્માના હૃદયમાં રહેલો છું.
હા, યસ,
એટલે એમણે પેલા ભક્તના હૃદયમાં રહેલી ભગવાને વાત જાણી અને પેલા ભક્તને મોકલ્યો અને ભગવાને એમને ત્યાં બોલાયા અને કીધું તમે જે પ્રમાણે ઈચ્છો છો એ પ્રમાણે હું દર્શન આપીશ. એટલે ભગવાને એમને ગજવેશમાં દર્શન આપ્યા.
બરોબર છે.
એટલે બી તમે આજે પણ એ પરંપરા છે દરેક જગ્યાએ કે ભગવાનની સ્નાન પૂર્ણિમા પતી જાય પછી ભગવાનની જે મહાઆરતી થાય એ વખતે ભગવાનને ગજવેશ ધારણ કરાવડાવવામાં આવે છે. અને એવું કહેવાય છે કે જે ભગવાનનો આ ગજવેશ ધારણ કરતો દર્શન કરે એને આ સંસારમાં ફરી પાછું આવવું નથી પડતું.
બરોબર.
આ ભગવાન જગન્નાથની લીલા છે.
શું વાત છે! મેં એવું સાંભળ્યું છે બહુ બધી જગ્યાએથી કે ભગવાન જગન્નાથજીની જ્યારે Snan Yatra પતી ગયા પછી ભગવાન પંદર દિવસ સુધી તેઓ દર્શન નથી આપતા અને ડાયરેક્ટ તે જગન્નાથજીની જે આપણે રથયાત્રા નીકળે છે ત્યારે. આ સત્ય હકીકત આ શું શું જડાયેલી છે?
આ એવું છે કે આ ખુદ ભગવાન જગન્નાથે જ કીધું છે મહારાજ ઇન્દ્રદ્યુમ્ને, અને આનું વર્ણન આખું સ્કંદ પુરાણમાં છે.
બરોબર. બરોબર.
હવે ભગવાન પંદર દિવસ માટે જે બીમાર પડે છે એ
હા, એ હું એ પ્રશ્ન હું તને પૂછવાનો હતો કે ઘણા લોકો એવું પણ કહેતા હોય છે કે આ પંદર દિવસમાં ભ- ભગવાનજીને બુખાર આવે છે એટલા માટે તેઓ દર્શન નથી આપતા.
એટલે પંદર દિવસ જે ભગવાનને બુખાર આવે છે કે મતલબ તાવ આવે છે એ ભગવાનની લીલા છે.
બરોબર છે.
એકચ્યુઅલી જગન્નાથપુરીનું મંદિર એ શ્રી મંદિર છે.
બરોબર.
જગન્નાથપુરીમાં રોજ હજારો કરોડો લોકો ત્યાં દર્શન કરવા માટે આવે છે. હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં લોકો ત્યાં દર્શન કરવા માટે આવે છે. એટલે ત્યાં શું છે કે ભગવાન લક્ષ્મીજીને ટાઈમ નથી આપી શકતા, એટલે એક લીલા એમણે એવી વિદિત કરી કે આ પંદર દિવસ હું મારા પત્ની લક્ષ્મીજીને ટાઈમ આપીશ, કેમ કે પછી તો ભગવાન જવાના સીધા ત્યાં એમના માતાના ઘરે.
બરોબર. બરોબર. બરોબર છે.
તો એટલા માટે ભગવાને આ એક લીલા કરી. અને બીજું કે ભગવાનનો એને અંગ રસ કહેવાય છે, અવસર અવસર પ્રાપ્ત કહેવાય, જે અવસર નામની વિધિ છે.
બરોબર.
એટલે ભગવાનના વિગ્રહને રંગ રોગાન થાય, ભગવાનના વિગ્રહને સરખી રીતે માલિશ થાય, ભગવાનને ખરેખર તાવ આવે એના માટે ત્યાં એક એવો ભક્તોનો સમુદાય છે જેને દ્વૈતાપતિ કહેવાય. એ ભગવાન માટે દવાઓ બનાવે, જ્યુસ બનાવે, અને એટલા દિવસ દરમિયાન ભગવાનને ધૂપ દીપની આરતી નહીં થાય અને ભગવાનને એટલા દિવસ સુધી કોઈ અનાજનો ભોગ નહીં લાગે, ખાલી ઔષધિ જ ભોગ લાગે એમને. અને ભગવાનને પછી થોડા દિવસ, જેમ કે રથયાત્રાના બે દિવસ બાકી રહે એટલે ભગવાનનો એક નેત્રો ઉત્સવ ઉજવવામાં આવે, જેની અંદર તુલસીના કાષ્ઠ, ઘી અને મધ વડે ભગવાનના નેત્રોનું રંગ રોગાન કરવામાં આવે.
બરોબર.
અને એ રંગ રોગાન કર્યા પછી ભગવાન ફરીથી તૈયાર થઈ જાય અને જયેશ અષાઢ પ્રતિપદાના દિવસે ભગવાનને સરસ તૈયાર કરી અને ભોગ લગાવવામાં આવે, પ્રસાદ ઓફર કરવામાં આવે. અને પ્રસાદ ધરાયા પછી, ભગવાનને ભોગ લગાવ્યા પછી પછી ભગવાનને રથયાત્રા માટે ફરીથી તૈયાર કરવામાં આવે.
આ પંદર દિવસ સુધી જે ભગવાનના દર્શન નથી આપતા ત્યારે એનું સ્થાન કઈ જગ્યા ઉપર હોય? જે પહેલા હોય છે ત્યાં જ હોય છે કે પછી એને તેમને અલગ જગ્યાએ બેસાડવામાં આવે છે?
પંદર દિવસ સુધી જે ભગવાન દર્શન નથી આપતા ને, તો એમનું સ્થાન એમને બ્રહ્મવેદીથી જેમ અહીંયા લાવવામાં આવે, પહેલાં એમને સ્નાન પૂર્ણિમાની જગ્યાએથી, હવે ત્યાંથી પછી ભગવાનનું બ્રહ્મવેદીવાળું જે સ્થાન છે ત્યાંથી થોડાક આગળ ભગવાનને બેસાડવામાં આવે, એ ત્યાં આગળ એક ટેમ્પરરી આસન બનાવડાવવામાં આવે, એનો પણ એક ભક્તોનો અલગ સમુદાય છે.
શું વાત છે!
ભગવાન માટે વિશેષ એક તેલ બનાવવામાં આવે જે આખો વર્ષ એની પ્રક્રિયા ચાલતી હોય છે.
એ તેલ શેનું બનેલું હોય છે?
અલગ અલગ ઔષધિઓનું હોય છે, મતલબ જેની અંદર બધા જ ફૂલો જે મૂળ ઉત્કલ પ્રદેશની અંદર મળતા, ઉત્કલ પ્રદેશ મતલબ ઓડિશાની અંદર જે બી મળતા હોય એ બધાની ઔષધિઓ ભેગી કરીને એ વિશેષ એને ખાડો કરી જમીનમાં દાટી નેચરલ પ્રોસેસથી અને એનાથી ભગવાનની માલિશ બી કરવામાં આવે અને પછી ભગવાનને રેડી કરવામાં આવે છે.
બરોબર છે. ઓકે. શું વાત!
એક તાંત્રિક હતા, હું તમને આ જે છે ને તમે આજે પૂછ્યું ને કે ભગવાનને ખરેખર બુખાર આવે છે કે નહીં, એક તાંત્રિક બહુ જગ્યાના હતા, મતલબ બહુ પહોંચેલા તાંત્રિક હતા.
હા હા હા.
એમણે એકવાર ટ્રાય કર્યો, ભગવાન જગન્નાથની લીલા વિશે વાત કરું કે હું ભગવાનને આ પંદર દિવસની અંદર જ મળવા જાઉં. તો ત્યાંના પૂજારી ગણે ના પાડે કે તમે એવું ના કરશો, એવું પંદર દિવસની અંદર મળવા જવાની ક્યાં જરૂર છે તમે?
બરોબર
તો એ તાંત્રિક માને નહીં કે હું મોટો તાંત્રિક છું, મને તમે અંદર જવા દો. તો કે હવે મારે અંદર જવું શું કરવાનું? તો કે અહીંના રાજાની પરમિશન લઈ આવો. તો તાંત્રિક રાજા પાસે ગયા.
બરોબર.
તાંત્રિક જ્યારે રાજા પાસે ગયા, રાજાને બધી વાતોમાં એમને લઈ લીધા અને રાજાએ રાજાને એ ઉડાડીને જગન્નાથપુરી લઈ આવ્યા, ઉડાડીને.
શું વાત! હા હા
અને વડનું ઝાડ હોય એના ઉપર એ લોકો બેઠા, ત્યાંથી ઉડાડીને એમને જગન્નાથપુરી લઈ આવ્યા. અને જગન્નાથપુરી રાજા બી આશ્ચર્યચકિત થઈ ગયા. પછી રાજાને કે તમે જુઓ, હું અંદરથી દર્શન કરીને આવું છું. એ તાંત્રિક એવું કે જ્યારે એ અંદર જવાનો પ્રયાસ કર્યો ત્યારે એમણે ભમરાનું સ્વરૂપ લઈ લીધું.
હા.
અને તમે જગન્નાથપુરીની અંદર થોડા એન્ટર થાવ ને ત્યાં થોડું લક્ષ્મીજીનું મંદિર આવે છે, એક કમળ, એક ત્યાં એક કમળ રાખેલું હતું.
બરોબર.
તો ભમરાનો સ્વાભાવિક ગુણ છે કે એ ફૂલ જોઈને અંદર આકર્ષાઈ ગયા. તો એ જેવા અંદર ફૂલની અંદર આકર્ષાઈ ગયા, બધી કમળની જે બી પાંખડી હોય એ બંધ થઈ ગઈ. અંદર એ ઘૂંટાવા માંડ્યા કે મને અહીંથી બહાર કાઢો. ભગવાનને પ્રાર્થના કરવા માંડ્યા કે હું કેમનો બહાર નીકળીશ. ભગવાને કૃપા કરીને એમને બહાર કાઢી મૂક્યા. ફરી રાજા પાસે ગયા, કેમ કે પહેલા રાજા જોડે એમને મોટી મોટી વાતો કરી હતી, એટલે ફરી રાજા પાસે ગયા.
હા.
રાજાને કે હું ફરી એકવાર ટ્રાય કરું. પોતાનું રૂપ અદ્રશ્ય કર્યું અને ફરી અંદર એન્ટર થયા. તો ભગવાનની જે અષ્ટ વિદ્યાઓ વાળી દેવીઓ હોય એ ત્યાં આગળ આગળ જ ઊભી હતી. તો એમની સામે જોઈને હસવા માંડી, કેમ કે એમને રૂપ અદ્રશ્ય કર્યું હતું, પણ પેલી બધી દેવીઓને એમનું રૂપ દેખાતું હતું.
હા.
એટલે પછી એ સમજી ગયા કે આ જગન્નાથની પૂરેપૂરી લીલાની યોજના છે, એટલે હું ભગવાનને માપી શકીશ નહીં.
બરોબર.
એટલે ફરીથી એ રાજા જોડે આવીને માફી માંગે છે કે મારાથી ભૂલ થઈ ગઈ, જગન્નાથપુરીની આ વિશેષ લીલા છે. એટલે પછી આજે બી એ તાંત્રિક સમુદાય લોકો ત્યાં જગન્નાથ રથયાત્રામાં લોકો આવે, દર્શન કરે છે, અને એ તાંત્રિક પણ ત્યાં જ રહી ગયા.
સૌથી વધુ જ્યારે ભગવાન જગન્નાથજીની જ્યારે આ Snan Yatra યોજાય છે, મેન જે મોટું મંદિર છે ત્યાં કેટલી પબ્લિક આવતી હોય છે? આપણે ગુજરાતમાં પણ ઘણી બધી જગ્યાએ આ આ પ્રોગ્રામ કરવામાં આવતો હોય છે. સ્પેસિફિક આપણે જે આણંદ વિદ્યાનગરની જ્યારે વાત કરીએ તો ઇસ્કોન મંદિર જે છે આપણું, ત્યાં કેટલું જે ભક્તો હોય છે ત્યાં આવતા હોય છે?
ઇસ્કોન મંદિરની અંદર જે રથયાત્રા છે ને, તમે જુઓ પબ્લિકનો એટલો બધો અનેરો ઉત્સાહ હોય છે. જ્યારે બી આપણી રથયાત્રા નીકળતી હોય, આખું આણંદ વિદ્યાનગર હરે કૃષ્ણના મહામંત્રના નાદ સાથે ગુંજી ઉઠે છે.
હા.
લગભગ તમે જુઓ કે બધી જ, તમે આણંદ વિદ્યાનગરનો રોડ જુઓ અથવા તો આણંદ ટાઉન પોલીસ સ્ટેશનથી આપણી રથયાત્રા શરૂ થાય છે, ત્યાંથી જ ભક્તોનો સમુદાય એટલો બધો શરૂ થઈ જાય છે કે લોકો ઝૂમી ઉઠે છે.
હા, શરૂ થાય છે.
લોકો રાહ જોતા હોય છે કે ક્યારે આ રથયાત્રા આવે. અને હરે કૃષ્ણ મહામંત્ર અને યુવાધન ખાસ કરીને તમે જુઓ, સાંજે જે ભગવાનના જનરલી લોકોની રથયાત્રા નીકળતી હોય ત્યાં ડીજે વાગતા હોય છે, બધા અલગ અલગ ફિલ્મોના સોંગ વાગતા હોય છે.
બરોબર છે. હા
પણ ખાસ કરીને અમારી જ્યારે રથયાત્રા નીકળે છે ઇસ્કોન સમુદાયની, તમે જુઓ હરે કૃષ્ણનો મહામંત્ર અને તોય યુવાધન એટલી રીતે સરસ રીતે નાચે, વાત ના પૂછો.
હા,
જેમ કે હું તમને કહું, મારા ગુરુ મહારાજ છે એ કીર્તનના સમ્રાટ છે.
બરોબર છે.
જ્યારે એ કીર્તન કરે ત્યારે કોઈને વ્યક્તિને નાચવાની ઈચ્છા ના હોય ને તોય એના પગ ચાલવા માંડે.
બરોબર.
અને એ હરે કૃષ્ણના મહામંત્રના કીર્તનના નાદ સાથે પબ્લિક, હમણાં બે ત્રણ વર્ષ પહેલા અમારા ગુરુ મહારાજ બી આ રથયાત્રામાં આવ્યા હતા. મને યાદ છે, ભાઈ કાકા સ્ટેચ્યુ એ જ્યારે એમણે ખાલી એક કીર્તનનું સોંગ ગાયું, જય જય રાધે જય કૃષ્ણ જય વૃંદાવન, તમે એ કદાચ મનનભાઈએ શૂટ કર્યું હશે, પણ એ પબ્લિક શું નાચી છે, એમાં આધ્યાત્મિક આનંદ એમને વરસે છે.
હા,
એક વ્રજવાસી એવું કહેતો હતો, એક વ્રજવાસી જે વૃંદાવનથી આવે છે એ એવું કહે કે રસ બરસ રહા હૈ, રસ બરસ રહા હૈ.
શું વાત છે.
હા, એવું અહીંયા લોકો ઉત્સાહ સાથે જોડાય છે પબ્લિક. અને ઠેર ઠેર ભગવાનના સ્વાગત માટે લોકો ઊભા હોય છે, ભગવાનની આરતી કરે છે, ઠેર ઠેર લોકો સેવા કરવા માટે ઊભા હોય છે, જેને અમે કહેતા નથી, જાતે જ અત્યારથી જ સ્વૈચ્છિક રીતે સેવા માટે આવે છે.
હા, સ્વૈચ્છિક રીતે આવે છે. વર્ષ દરમિયાન ભગવાનના કુલ કેટલા ઉત્સવ મનાવવામાં આવે છે?
જગન્નાથપુરી મંદિરની અંદર વર્ષ દરમિયાન એમ તો ચૌદ પ્રકારે યાત્રા થાય છે.
એ કઈ કઈ હોય છે જરા જણાવો.
ફોર એક્ઝામ્પલ હું તમને ત્રણ ચાર કહું, જેમ કે એમાં ચંદન યાત્રા છે, દોલ યાત્રા છે, પછી મુખ્ય બે આ છે જે રથયાત્રા અને સ્નાન યાત્રા.
ઓકે ઓકે ઓકે.
રથયાત્રાના પંદર દિવસ પહેલા સ્નાન યાત્રા આવે અને પછી પંદર દિવસ પછી સીધી રથયાત્રા આવે.
Snan Yatra જે છે એની તારીખ શું છે અને તે દિવસનો તમારો આ વર્ષે શું શેડ્યુલ છે?
સ્નાન યાત્રાની તારીખ છે અગિયાર છ બે હજાર પચીસ, અગિયારમી તારીખે છે. અને એ દિવસે સવારે સાડા દસ વાગે ભગવાનનો અભિષેક સારું થશે.
ઓકે,
તો બધા જ ભક્તોને વિનંતી અને ખાસ કરીને અર્બન ગુજરાતના માધ્યમથી મારે કહેવાનું કે બધા જ ભક્તો એ દિવસે વિશેષ જગન્નાથજીની કૃપા પ્રાપ્ત કરવા માટે આવે, કેમ કે એમને જાતે અભિષેક કરવા મળશે.
ખૂબ ખૂબ ધન્યવાદ યાજ્ઞિકભાઈ, કે અમને પણ ઘણી બધી જે માહિતી છે તે પણ જાણવા મળી. બસ આવા ટોપિક સાથે અમારી સાથે જોડાયેલા રહેજો.
જય જગન્નાથ.
જય.